મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના વરદ હસ્તે રૂપિયા સાતસો કરોડથી વધુના લોકાર્પણ અને ખાતમુહૂર્ત સંપન્ન કરવામાં આવ્યા છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના વરદ હસ્તે રૂપિયા સાતસો કરોડથી વધુના ખાતમુહૂર્ત અને લોકાર્પણ સંપન્ન કરવામાં આવ્યા છે. મુખ્યમંત્રી અમદાવાદ જિલ્લાના સાણંદ, બાવળા, વિરમગામ તાલુકાના નળકાંઠાના વિસ્તારોના ઓગણચાલીસ ગામોમાં સિંચાઈ સુવિધાના રૂપિયા ચારસો બે કરોડના કામનું ઈ ખાતમુહૂર્ત તેમજ રૂપિયા ત્રણસો કરોડથી વધુના ખર્ચે સાણંદ વિધાનસભા મત વિસ્તારના વિવિધ વિકાસ કાર્યોનું ઈ ખાતમુહૂર્ત અને લોકાર્પણ કર્યું હતું. મુખ્યમંત્રીશ્રી દ્વારા અવસરે સાણંદ તાલુકાના છારોડી ખાતે આયોજિત સમારોહમાં સાણંદ વિધાનસભા મત વિસ્તારમાં ભીના સૂકા કચરાના એકત્રીકરણ માટેના એકોતેર વાહનો સહિત નાગરિકોના જીવન ધોરણમાં ગુણાત્મક સુધાર લાવવા અનેકવિધ વિકાસ કામોનું ખાતમુહૂર્ત અને લોકાર્પણ કરવામાં આવ્યું હતું. મુખ્યમંત્રીશ્રીએ આ અવસરે જણાવ્યું હતું કે માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી અને માનનીય કેન્દ્રીય ગૃહ સહકાર મંત્રી શ્રી અમિતભાઈ શાહની જોડીએ સર્વાંગી, સર્વપોષી અને સર્વસમાવેશી વિકાસ થકી લોકોને ગુડ ગવર્નન્સની પ્રત્યક્ષ અનુભૂતિ કરાવી છે. તેમણે જનસુખાકારી માટે સતત કાર્યરત એવા માનનીય વડાપ્રધાન શ્રીના વિકસિત ભારત બે હજાર સુડતાલીસના સંકલ્પને વિકસિત ગુજરાતના નિર્માણ થકી સાકાર કરવા સહિયારા પ્રયાસો માટે સંકલ્પબદ્ધ થવા આહવાન કર્યું હતું.